નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું K.D OFFICIAL YouTube ચેનલમાં. આજે આપણે મહાકાળી માની ઉત્પત્તિ ક્યારે અને કેવી રીતે થઈ અને આ Pavagadhના ડુંગર ઉપર મહાકાળીમાં કેવી રીતે આવ્યા તથા ભદ્રકાળીનું મંદિર કેવી રીતે બન્યું એના આપણે સંપૂર્ણ ઇતિહાસની વાત કરીશું. તો વિડીયોને અંત સુધી નિહાળજો. કહેવાય છે કે એક વખતની વાત છે, એક દારૂણ નામનો બહુ જ શક્તિશાળી દૈત્ય હતો. એના અત્યાચારથી બધા જ લોકો ધ્રુજતા હતા. મનુષ્ય તો ઠીક, પણ દેવતાઓ પણ આ દૈત્યથી ડરતા હતા. કારણ કે આ દારૂણ નામના દૈત્યને એવું વરદાન હતું કે તે કોઈ પણ દેવ કે પુરુષથી નહીં મરે, તે એક સ્ત્રીના હાથે જ મૃત્યુ પામશે. માટે બધા જ દેવતા આ દારૂણના ત્રાસથી બચવા બ્રહ્માજી પાસે જાય છે અને બ્રહ્માજીને પ્રાર્થના કરે છે કે તમે સ્ત્રીનું રૂપ ધારણ કરી આ દારૂણનો સંહાર કરો. પછી બ્રહ્માજીએ એમની વાત માની એક સ્ત્રીનું રૂપ લીધું અને દારૂણ સાથે યુદ્ધ કરવા લાગ્યા. પરંતુ આ દૈત્યને મળેલા વરદાનથી બ્રહ્માજી આ દૈત્યને હરાવી શક્યા નહીં. પછી બ્રહ્માજી અને બધા જ દેવતાઓ શિવના શરણોમાં આવ્યા. ભોળાનાથ કહેવા લાગ્યા કે આ દૈત્યથી સૃષ્ટિને બચાવો. આ સાંભળી ભોળાનાથે પાર્વતી સામે જોયું. પછી તો માતા પાર્વતીએ પોતાની લીલા રચી અને પાર્વતીનું એક અંશ શિવજીના શરીરમાં પ્રવેશ કરે છે અને આ અંશ ભગવાન શિવના ગળામાં રહેલા ઝેરનું પાન કરવા લાગ્યું. ભગવાન શિવે ત્રીજું નેત્ર ખોલ્યું અને આમાંથી એક સ્ત્રી પ્રસન્ન થઈ. હળાહળ ઝેરનું પાન કરવાથી આ સ્ત્રીનું રૂપ કાળા રંગનું હતું. આ મહાવિશાળ અને મહારૌદ્ર કાળા રંગની સ્ત્રીને દેખી ત્યાં ઊભા હતા તે આમ તેમ ભાગવા લાગ્યા. આમ કાલિકાની ઉપર ચંદ્ર દેવતા બિરાજમાન હતા. એક હાથમાં ત્રિશૂલ હતું અને માતા પાર્વતીની આજ્ઞા હતી, તેથી આ કાલિકાએ દારૂણ અને તેની સેનાના સાથે યુદ્ધ કર્યું. મહાયુદ્ધ થયું અને તમામ દૈત્યોની સાથે દારૂણનો મા કાલિકાએ સંહાર કર્યો. ત્યારથી આ કાલિકાને મહાકાળી તરીકે સૌ કોઈ પૂજવા લાગ્યા. આ એક એવી શક્તિ છે જેનાથી સ્વયં કાળ પણ ડરે છે. મહાકાળીમાની ઉત્પત્તિ તો આપણે સૌએ સાંભળી. પછી સમય જતાં એક રક્તબીજ નામનો ભયંકર અને બળવાન રાક્ષસ, જેના તપના બળથી એવું વરદાન મળ્યું હતું કે તારું રક્તનું એક ટીપું ધરતી પર પડે તો તેમાંથી એક અનેક દાનવો જન્મ થશે. હવે આ રક્તબીજ નામના દાનવને પોતાની શક્તિની નિર્દોષ લોકોને મારવા લાગ્યો. ધીરે ધીરે તેનો ત્રાસ વધતો ગયો. મૃત્યુલોકમાં તો બધા જીતી સ્વર્ગલોકમાં દેવતાઓને લલકારવા લાગ્યો અને પછી તો દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. દેવતાઓએ દાનવોને હરાવવા ખૂબ જ મહેનત કરી, પણ રક્તબીજના રક્તનું એક ટીપું ધરતી પર પડે ત્યાંથી તેમાંથી અનેક દાનવો પ્રગટ થતા. એટલે દેવતાઓએ નક્કી કર્યું કે આપણે આ રક્તબીજને હરાવી ન શકીએ. એટલે હારેલા અને ગભરાયેલા બધા જ દેવતાઓ મહાકાળીના શરણે આવ્યા. મહાકાળી માએ દેવતાની વાત સાંભળી પોતે ખૂબ જ ક્રોધે અને આવેશમાં આવી ગયા અને રાક્ષસોનો વધ કરવાનું શરૂ કર્યું. પરંતુ મહાકાળી મા જેવા રાક્ષસ પરંતુ મહાકાળી મા જેવો રાક્ષસનો વધ કરે અને એનું રક્તનું ટીપું નીચે ધરતી ઉપર પડે ત્યાં તો હજારો દૈત્યો પેદા થઈ જતા. આથી મહાકાળીમાં વધારે ક્રોધમાં આવી ગયા. એક હાથમાં ખપ્પર લઈ, એક હાથમાં તલવાર લઈ દેવીએ ખૂબ જ ઊંચા સ્વરે ગર્જના કરી. તે ભયંકર ગર્જના સાંભળી દાનવો ડરી ગયા. પૃથ્વી ધ્રુજી ઉઠી, બધા પર્વતો ડગમગી ગયા, સમુદ્રોમાં મોજા આવવા લાગ્યા, બધી જ દિશાઓમાંથી ગર્જના થવા લાગી. આ કદભેદી અવાજ સાંભળી દાનવો ધ્રુજવા લાગ્યા. ત્યારે દેવતાઓ રાજી થઈ ગયા અને કીધું, દેવી મહાકાળીનો જય હો, અમારી રક્ષા કરો. આ ગર્જના સાંભળતા જ રક્તબીજ ભાગવા લાગ્યો. ત્યાં તો માતાજીએ તલવારથી તેનું મસ્તક ઉડાડી દીધું અને લોહીનું શેડું ઉછળીને નીચે પડે તે પહેલાં માતાજીએ ખપ્પરમાં ભરી લીધી અને પીવા લાગ્યા. આવી રીતે અનેક રાક્ષસોને મારી મા ખપ્પર ભરી પીવા લાગ્યા. આથી માને ખપ્પર જોગણી પણ કહેવામાં આવે છે. અને અસુરોને માર્યા એટલે યુદ્ધ મેદાનમાં લાશોના ઢગલા થઈ ગયા. પણ હજી એ મહાકાળી માનો ક્રોધ શાંત થતો ન હતો. હાથમાં ખપ્પર લઈ યુદ્ધ મેદાનમાં કહે છે, કોઈ દાનવ જીવતો હોય તો મારી નાખો. આ રીતે માનો ક્રોધ વધતો જાય છે. દેવતાઓ વિચારવા લાગ્યા કે મા જોગમાયાને શાંત કેવી રીતે કરવા, કોઈ ઉપાય જડતો નથી. માનું વિકરાળ રૂપ જોઈ દેવતાઓ પણ ગભરાય છે. કોઈ માતાજી પાસે જઈ શકતા નથી. હવે શું કરવું? ત્યાં તો મહાદેવ આવી ત્યાં દૈત્યોના લાશના ઢગલાની વચ્ચે સૂઈ જાય છે અને જેવા મહાકાળી માના હાથમાં ખપ્પર લઈ તે બાજુ આવે છે ત્યાં તો ભોળાનાથે પડખું ફેરવ્યું અને આ જોઈ એમને થયું કે હજી કોઈ દાનવ જીવતો લાગે છે. એટલે મા દોડીને આવ્યા અને ભોળાનાથના છાતી પર પગ મૂકી દે છે. ત્યાં તો માની નજર ભોળાનાથ ઉપર પડે છે એટલે સર્વના લીધે એની જીભ બહાર નીકળી જાય છે અને મહાકાળી માનો ક્રોધ શાંત થાય છે. અને કહેવાય છે કે ત્યારથી મહાકાળી માની જીભ મોઢામાંથી બહાર નીકળેલી છે. પછી તો વર્ષો વીતે છે અને ઋષિ વિશ્વામિત્રએ પાવાગઢમાં મહાકાળીની તપસ્યા કરી હતી અને કહેવાય છે કે મહાકાળીમાં પ્રસન્ન થાય છે. અને ત્યારબાદ પાવાગઢના ડુંગર ઉપર ઋષિ વિશ્વામિત્રએ મહાકાળી માની સ્થાપના કરી હતી અને ત્યારથી ત્યાં વહેતી નદીનું નામ વિશ્વામિત્રી પડ્યું હતું. ત્યાર પછી ઘણા વર્ષો વીત્યા. ચાંપાનેર નગરીમાં ભદ્રા નામની બહેન અને એનો ભાઈ રહેતા હતા. બંને એકલા જ હતા. આ બહેન મા મહાકાળીની ભક્ત હતી. હવે એવું બન્યું કે ભાઈને એકવાર નાગ કરડ્યું અને એનો પ્રાણ નીકળી ગયો. ઘરમાં હાહાકાર મચી ગયો કે ભદ્રા મહાકાળી મા પાસે પ્રાર્થના કરે છે કે હે મા જોગમાયા, મારા ભાઈને સજીવન કરો. મા ઝટવારે આવો, મારી અરજ સાંભળો. ત્યાં ભદ્રાની વાત સાંભળી માતાજી પ્રગટ થાય છે અને કહે છે કે ભદ્રા, તારા ભાઈના પ્રાણ માટે તારે મને એક વચન દેવું પડે. ત્યારે ભદ્રા કહે છે કે મા, તમે જે કહેશો તે હું કરવા તૈયાર છું, પણ મારા ભાઈને સજીવન કરો. ત્યારે મા ભદ્રકાળી કહે છે કે ભદ્રા, તું મને વચન આપ, તું ક્યારેય લગ્ન નહીં કરે, આજીવન બ્રહ્મચારી રહીશ. ત્યારે ભદ્રા કહે છે કે હે મા, હું વચન આપું છું કે હું ક્યારેય લગ્ન નહીં કરું અને જીવીશને ત્યાં સુધી તમારી ભક્તિ કરીશ. પછી મહાકાળી માએ ભદ્રાના ભાઈને સજીવન કર્યું અને મા અદૃશ્ય થઈ ગયા. હવે આ ભદ્રા મહાકાળી માની ભક્તિ કરે છે અને પડોશમાં રહેતા પૂજારીને પોતાના પિતા સમાન ગણે છે અને પોતાના ભાઈ અને પૂજારી એક જ ઘરમાં રહે છે. ત્યાં એક દિવસ ચાંપાનેર નગરીનો રાજા પતય ભદ્રાને જુએ છે અને પોતે કામદ બની જાય છે. ભદ્રાને અવારનવાર હેરાન કરે છે, પણ ભદ્રાને તો કુંવારા રહેવાની ટેક હતી. હવે રાજાનું કીધું ન કરતા રાજા ક્રોધે થઈ ભદ્રાને અને પૂજારી ઉપર આંચલ લગાડે છે અને આખા ગામમાં એમને બદનામ કરે છે. એનાથી સંતોષ ન થવાથી રાજા પૂજારીના ઘરે આગ લગાડે છે. પછી તો ચમત્કાર થયો અને મહાકાળી માએ આવીને આગ ઠારીને ભદ્રા અને પૂજારીને બચાવી લીધા. પણ કામદ બનેલા પતઈ રાજાએ પૂજારી અને ભદ્રાને અને તેના ભાઈને જેલમાં પૂરે છે.
અને ખૂબ જ હેરાન કરે છે. પણ પતઈ રાજાની રાણી મહાકાળી માની ભગત છે, તે પોતાના સ્વામીને સમજાવે છે, છતાં પણ રાજા માનતો નથી. આમ કરતાં નવરાત્રિના દિવસો આવે છે અને ભદ્રા જેલમાં મા મહાકાળીની પ્રાર્થના કરે છે કે હે મા, આ વખતે હું નવરાત્રિમાં તમારા ગરબા નહીં ગાઈ શકું, મને માફ કરશો. પછી તો મા મહાકાળી પોતે ભદ્રાનું રૂપ લઈ ચાંપાનેરના ચોકમાં ગરબા રમવા આવે છે. માથા ઉપર ગરબો અને પગમાં ઝાંઝરના ઝણકાર સાથે મા મહાકાળી ગરબે રમે છે. પતઈ રાજા અને તેની પત્ની બંને જણા ગરબા જોવા આવે છે. ત્યાં તો ત્યાં તો પતઈ રાજાએ ભદ્રાને ગરબે રમતી જોઈ અને એને થયું કે ભદ્રાને તો મેં જેલમાં પૂરી છે, તો આ કોણ છે? પછી રાજા જેલમાં જઈને જુએ છે તો ભદ્રા જેલમાં પણ છે. છતાં રાજા કોઈ કાંઈ સમજતો નથી અને ગરબે રમતી ભદ્રાને પાલો ઝાલી લે છે અને રોકે છે. પછી કહે છે કે ભદ્રા, મારા મહેલે પધાર, હું તને પામ્યા વિના જીવી નહીં શકું. ત્યાં તો મહાકાળીમાં કુપાયમાન થાય છે અને વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે અને પતઈ રાજાને શ્રાપ આપે છે કે તે પાવાનું પતન કર્યું છે. આટલું બોલ્યા તા તો પાવાગઢ પડવા લાગ્યો, ધરતી ધ્રુજવા લાગી અને પતઈ રાજા પોતિયું અને રક્તપિત્યો થઈ ગયો. આવી દશા જોઈ પતઈ રાજાની રાણી માના પગમાં પડી મા આગળ ગળગળે છે કે મા, મને માફ કરો, હે મારી મા, પાવાનું વધ રાખો. ત્યારે માતાજી દયા કરે છે અને પાવાગઢ ઉપર આવેલું મહાકાળી માનું મંદિર ત્યાં જ રહી જાય છે. રાજાની પત્ની કહે છે કે હે મા, મારા ધણીને સાજા કરો અને મારા ચૂડી અને ચાંદલો અમર રાખો. ત્યારે મહાકાળી મા રાણીને કહે છે કે હે બેટા, પતઈ રાજાએ ભદ્રાને ખૂબ જ હેરાન કરી છે, છતાંય સતત સાચા હૃદયથી માફી માગી અને ભદ્રાના ચરણમાં જાય તો તે આ રોગમાંથી મુક્ત થઈ શકે છે. આટલું બોલી માતાજી અંતર્ધ્યાન થઈ જાય છે. ઓળીઓ અને રક્તપીતીઓ પતઈ રાજા ભદ્રાના ચરણમાં આવીને માફી માંગવા લાગ્યા અને દયાળુ હૃદયની ભદ્રાના માતાજીના ગરબામાં પાણી ભરીને એક પાણીથી પતઈ રાજાને સ્નાન કરાવે છે અને સ્નાન કરતાની સાથે જ પતઈ રાજાના બધા જ રોગ દૂર થાય છે. પછી તો ગ્રામજનો અને પતઈ રાજા બધા જ ભેળા મળીને ભદ્રાનો જય એટલે કે ભદ્રકાળીનો જય કરાવે છે. મહાકાળી માએ ભદ્રાનું રૂપ લીધું એટલે તે ભદ્રકાળી થયા અને પતઈ રાજાએ પાવાગઢના ડુંગર ઉપર મહાકાળી માના મંદિરની બાજુમાં મા ભદ્રકાળીનું મંદિર બનાવ્યું અને પૂજારી સર્જનની પણ પાવાગઢના ડુંગરમાં ડેરી આવેલી છે. તો મિત્રો, આ હતો મહાકાળી માનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ કેડી ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો.